સીતારામ બધાને, સ્વાગત છે આજનો આપણા નવા બ્લોગમાં. તો આજે આપણે ફરી પાછી ક્રેપ સિલ્ક, જે સાટીન ક્રેપ સિલ્ક સાંધો સાડી આવે છે ને, એ લઈને આવી ગયા છે, જેનો ભાવ રહેશે ત્રણસો રૂપિયા. તો તમારે જે પણ સાડી જોતી હોય તેનો સ્ક્રીનશોટ લઈને ફટાફટ ઓર્ડર બુક કરજો. જો પ્લેન આપણે એનું બ્લાઉઝ આવશે. આ છે કેરીવાળી ડિઝાઇન અને બ્લુ કલરની સાડી છે, એકદમ સરસ. અત્યારે આ સાડીમાં સેમ આપણે બે પીસ મળી રહે, પાલવ છે નહીં. આપણે તમને ક્રેપ સિલ્ક જે સાંધો સાડી છે ને, એનો આપણે આગળ તમને વ્લોગ બતાવ્યો તો આપણે એમાં એવી રીતના ઘણા બધા પીસ વયા, તે દિવસે આપણે એમાં ઘણા બધા પીસ બતાવ્યા હતા, પણ અડધા પીસ રહી ગયા હતા બતાવવાના. આ છે બ્લેક કલર ને રેડ કલર, જે આપણે અજરખની ડિઝાઇનમાં આવે છે ને, એ એટલો મસ્ત છે. આનો ઘણા બધા બેનો કોઈ આની કુર્તી કે કરાવે ને તો અંદર આપણે અસ્તરની પણ જરૂર ન પડે ને, એટલું મસ્ત એનું કાપડ આવે છે, એકદમ ઘટ કાપડ, એકદમ સરસ સરસ મજાની જો મોટી સાડી આપણે પલ્લુ સાથે છે. જો કેટલો મસ્ત પલ્લુ છે. જે રૂટિનમાં આપણે બહેનોને પ્રસંગ પાત્ર એ સાડી પહેરવાની હોય ને તો પણ બહુ મસ્ત લાગે છે. તો આમાં આપણે તમારે એનું બ્લાઉઝ પણ જો આ રહ્યું, આ રીતના બ્લાઉઝ આવશે તમારે, એકદમ મસ્ત. આ એનું બ્લાઉઝ છે અને બ્લેક ને રેડ ને વ્હાઈટનું કોમ્બિનેશન છે ને ભાવ રહેશે ત્રણસો રૂપિયા. એકદમ ફૂલ સાઇઝ ને ફૂલ મોટી સાડી આવશે એકદમ. ખાલી એટલું તો એનું સાડીનું એકદમ આમ બોથો થઈ જાય મોટો ને મોટો. પછી અજરકની ડિઝાઇનમાં છે ગાળામાં. આ છે બ્લેક કલર, કાળો કલર આવશે જો આ રહ્યો. અને આ જે નીચે અજરક આપણે બોર્ડર આવે છે ને, એ જ રીતનું એનું તમને બ્લાઉઝ પણ મળી જશે. એ જ રીતના બ્લાઉઝ તમારે આવશે અને અલગ અલગ એક બે પીસ એક સાથે જ છે ઘણા બધા, તમારે બે ત્રણ પીસ. જો આ રીતના બ્લાઉઝ આવશે બધી જ સાડીમાં. આપણે વધારે સાડી ખોલીએ નહીં તો બધી એક જ સરખી આવશે. આમાં કલર છે ને એ હું તમને બતાવી દઉં. આ બ્લેક કલર છે, તો બહેનોને કાંઈ વન પીસ કે કરાવવું હોય ને તો પણ બહુ મસ્ત થાય, કેમ કે અજરકની કેટલી ફેશન છે. આ છે એકદમ મસ્ત કોફી ચોકલેટ કલર ડાર્ક, એમાં પણ નીચે અજરકની બોર્ડર આવશે, પ્લેન ગાળા આવશે. જે ગાળા બોર્ડર આવે છે ને સ્લીક ઉપર, એ ક્રેપ સિલ્ક સાંધો સાડી છે. જે રીતની બોર્ડર આવશે ને એ જ રીતનું બોર્ડરમાં તમારે બ્લાઉઝ આવી જશે. એક બે પીસમાં પાલવ છે. હું છે ને પીસ બતાવીશ ને જે તમારે સિલેક્ટ કરશો, જે બહેનોને પાલવનું બહુ જ ઓલું થાય છે, પણ પાલવવાળી હશે હું બહેનોને દઈ દઈશ, પછી ન હોય. જો આ છે આપણે સરસની એ જ ક્રેપ ક્રેપ સિલ્કમાં સાંધો સાડીને આમાં આપણે તમને પાલવ મળી જાય. જો કેટલો મસ્ત એનો પાલવ આવશે ને, આ જે બોર્ડર આવે છે ને તમારે એનું જ તમને આ રહ્યું બ્લાઉઝ.
પ્રસંગમાં જો બહેનોને પહેરવી હોય તો પણ એકદમ યુનિક ને શાઇનિંગ વાળતું કાપડ આવે, બહુ એટલે બહુ મસ્ત. પછી જો આ છે એકદમ મસ્ત બ્લુ કલર, ઓલો મજંટાવાળો બ્લુ આવે ને એ, એનો માત્ર ને માત્ર ભાવ રહેશે ત્રણસો રૂપિયા. આ સાટીન ક્રેપ છે. તો તમે છે ને જલ્દીથી ઓર્ડર બુક કરજો. તમે ગમે ત્યાંથી સાડી જોતા હોય, આપણે ઓમ ઓલ ઇન્ડિયા ડિલિવરી ચાર્જ કુરિયરથી આપણે સાડી કુરિયર કરીએ જ છીએ. આ જે ડિઝાઇન છે ને એમાં જ તમને એનું બ્લાઉઝ આવી જશે સાડીનું. આમાં સાડીનું છે જો. પછી ગાળા બોર્ડરમાં જાંબલી કલર, ઘણા બધા પીસ તમને ગાળા બોર્ડરમાં મળી જશે. આ બ્લાઉઝ આવશે છે, બ્લાઉઝ જ બહેનોને પાલવ કરવો હોય તો એ ઠીક, બાકી આવશે એ બ્લાઉઝનો જ ભાગ અને પાલવ છે નહીં. અને એકદમ ઘાટો બીટ જે પર્પલ કલર આવે છે ને એ છે. આપણો આજનો બ્લોગ મોડો આવ્યો છે, એનું કારણ છે કાલે મારો આગલે દિવસે હું જે વ્લોગ ઉતારી લઉં ને એ પણ મને કાલે વ્લોગ ઉતારવાનો પણ વારો નહોતો આવ્યો. કાલે રજા હતી તો ઘણા બધા કસ્ટમર ઘરે પણ આવ્યા હતા ને એમાં વ્લોગ રહી ગયો. પછી આપણે રાતે ફ્રી હોય તો રાતનો વ્લોગ છે ને લાઇટ ઉપર અંધારામાં બરોબર સાડી નથી દેખાતી. જે એકદમ લીલો ચટકતો મસ્ત લીલો કલર છે, જે આવશે અજરકની બોર્ડર આવશે ને લીલા કલરનું જ તમારું બ્લાઉઝ. અત્યારે એક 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 બે બે બધીમાં પીસ છે તો તમને મળી જાહે. એનો ભાવ રહેશે માત્ર ત્રણસો રૂપિયા. જે આપણે મેં તમને જે હમણાં મરૂન કલર બતાવ્યો ને એમાંય પણ મારી આગળ સેમ બે પીસ પાલવવાળા ને એક પીસ પાલવ વગરનું ત્રણ પીસ છે. આખા મિક્સમાં બાંધામાં બે બે ત્રણ ત્રણ કલર બધાયમાં આવ્યા હતા. જો આ પણ પાલવવાળી છે, તમે આમ સ્ક્રીનશોટ લઈ લેશો એટલે આપણને ખબર પડી જાહે. તો જે વહેલા સ્ક્રીનશોટ પાડીને મોકલશે એની થાય, પછી બહેનોને જોતી હશે પછી પાલવ વગરની બહેનો લેહે ત્યારે થાહે. અને એમ જ થાય છે હમણાં મોડા પડી જાય. આ જો સફેદ ને કાળું લેરિયું, લાલ બ્લાઉઝ, અલગ જ બ્લાઉઝ, લાલ બ્લાઉઝ છે. તો પાલવ બતાવું હું તમને એનો. જો લાઇનિંગમાં આવશે લેરિયાની ડિઝાઇનમાં બ્લેક ને વ્હાઈટ, અને આ છે એનો પલ્લુ. એકદમ આમ ડિજિટલ ફેન્સી, એકદમ યુનિક લાગે એકદમ પીસ પણ. પછી આપણે તમને જે હમણાં બ્લેક ને લાલ બતાવી હતી ને આ એનો છે જાંબલી કલર. જો કેટલો મસ્ત છે. નીચે આવશે અજરકની બોર્ડર અને ઉપર આવશે મસ્ત જાંબલી કલર, એકદમ ઘાટો બ્લાઉઝ છે એકદમ.
તો હવે બ્લાઉઝ તો ક્યાંય ખુલ્લું પડ્યું હશે તો અત્યારે આપણને બહુ કંઈ ખ્યાલ છે નહીં, અને કાં તો પછી તમારે સાડીમાંથી જ રહે, કેમ કે માલ એ રીતના કસ્ટમર આખો દી ચાલુ હોય ને. તમને બ્લેકમાં, મરૂનમાં, બધામાં એક એક બે બે પીસ છે, બે બે ત્રણ ત્રણ જે તમને મળી જાહે. તો તમે ફટાફટ ઓર્ડર બુક કરજો. એવી જ રીતના હજી પણ કાળામાં પણ મેં જે તમને બતાવીને એમાં બે પીસ છે સેમ, જો આ રહ્યું. આ એ જ રીતના આવશે, એ જ રીતના એમાં છે એમ જ બ્લાઉઝ આવશે. એમાં મેં તમને સરસ પાલવ બતાવ્યો હતો ને, આમાં નથી. પછી કાળી ને સફેદ લેરિયામાં તો બહુ જ ની ડિઝાઇન છે. જો આમાં ઝીણી પટ્ટી હતી, આમાં મોટી છે એકદમ, અને આમાં એકદમ અલગ જ રીતનું એનું બ્લાઉઝ આવશે. જો આ રહ્યું અલગ બ્લાઉઝની અત્યારે જે ફેશન આપણે આવે છે ને, આ એ અલગ બ્લાઉઝ, એનો તો અલગ બ્લાઉઝ લઈને સીવડાવે છે ખરી, તો આમાં આવે જ છે અલગ, એટલે તમને એકદમ અલગ લાગે. એવી જ રીતના લાલ લેરિયું છે, લાલ ને સફેદ, કાળી બોર્ડર આવશે. આમાં લાલ કલર છે ને એનું બ્લાઉઝ આવશે અલગ જ રીતનું. અને ઓલી જે મેં તમને ફરી પાછી સફેદ બતાવી ને એનો જ આ કલર, એક જ સરખા વ્હાઈટ બે પીસ આવ્યા છે. તો ક્રેપ સિલ્કનો એક આપણે આખો બ્લોગ જ બનાવી લીધો કે જેટલા પીસ હતા ને એટલા એક જ સાથે બતાવી દીધા, એટલે બહેનોને છે ને અલગ અલગ ભાવ અલગ અલગમાં કાંઈનો પ્રોબ્લેમ થાય. જો મેં ઓલો તમને બ્લુ બતાવ્યો સ્ટાર્ટિંગમાં, એ પણ છે. તો સરસ મજાની બધી ક્રેપ સિલ્કની સાંધા સાડીનો ફટાફટ ઓર્ડર બુક કરજો. તો જે પણ તમારે સાડી જોતી હોય તે નીચે વોટ્સએપ નંબરમાં ફોટો અને જો ફોટો પાડતા ના આવડે તો ફોન કરજો ને ફટાફટ તમારો ઓર્ડર બુક કરજો, તો કોઈ પણ કસ્ટમર રહી ન જાય. તો અવનવી વેરાયટી સાથે ફરી પાછા નવા બ્લોગમાં મળશું, ત્યાં સુધી આવજો.